નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ છ વિષય ગણિત ગમ્મત પ્રકરણ આઠ દશાંશ સંખ્યાઓ, જેનું આપણે આગળના વિડીયોમાં આપણે જોયેલું મહાવરો સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકથી ચાર. આજે આપણે જોઈશું પ્રયત્ન કરીએ ચાર, તેનું આપણે દશાંશ અપૂર્ણાંકના સરવાળા શીખવાના છે. તો પ્રશ્ન એક જોઈએ, નીચેના દાખલા ગણો. છ ને પાંચ થશે અગિયાર, એટલે આપણે શું કરીશું? અગિયાર વધી પડી એક, એક પોઈન્ટ એક. આમાં તો પાંચ ને આઠ, પાંચ ને પાંચ દસ ને ત્રણ તેરનો તગડો વધી એક, ચૌદ પોઈન્ટ બેના બે. ત્યારબાદ સાત ને પાંચ તો કે બાર, બારનો બગડો વધી એક, છ ને ચાર દસ ને એક અગિયારનો એકડો વધી એક, પાંચ ને ત્રણ આઠ ને એક નવ. ત્યારબાદ શૂન્ય નવ નવ, છ ને આઠ થશે ચૌદનો ચોકડો વધી એક, પાંચ ને સાત બાર ને એક તેરનો તગડો વધી એક, અગિયાર ને એક બાર, બારનો બગડો વધી એક, ત્રણ ને એક બે. આમાં દશાંશ અપૂર્ણાંક છે ને, તે જે તમારે દશાંશ ચિહ્ન તમારે તમારી ઉપરની રકમ પ્રમાણે મૂકવાના હોય છે. જોઈએ નંબર પાંચ દાખલા નંબર, તો પાંચને એક થશે છ, સાતને ત્રણ દસ, દસનો શૂન્ય વધી એક, આઠને એક નવ, છ ને ચાર દસ. પાછળના જે અંક છે ને તે તમારે એમનામ જ રહેવા દેવાના છે. પૂર્ણ વિરામ જ્યાં તમારે આવતું હોય ત્યાં જ તમારે મૂકવાનું રહેશે. નંબર છ, આઠને બે દસ થશે, દસનો શૂન્ય વધી એક, સાતને ચાર અગિયાર ને એક, બારનો બગડો વધી એક, જવાબ આવશે દસ પોઈન્ટ વીસ. નંબર સાત, સાત દુ ચૌદ ને એક પંદરનો પાંચડો વધી એક, છ ને બે આઠ ને એક નવ, છ ને ચાર દસનો શૂન્ય વધી એક, પાંચ ને ત્રણ આઠ ને એક નવ, જવાબ આવશે તો કે નેવું પોઈન્ટ પંચાણું. નંબર આઠ જોઈએ તો કે આઠને ત્રણ અગિયારનો એકડો વધી એક, સાતને એક આઠ, શૂન્ય છના છ, જવાબ આવશે છ પોઈન્ટ એક્યાસી.